હાય ગાઈઝ, કેમ છો? તો વાતાવરણ બગડી ગયું છે. New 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 બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો વાતાવરણમાં ફેરફાર, માવઠાની શક્યતા અને જેને ના પાયું એને મોજ અને પાયું એને એમાં માવઠું થશે એકસો ને એક ટકા. અગાસી કાલ પરમ દિવસ ત્રણ દિવસ છે, એટલે ગમે ત્યારે વરસાદ આવી શકે છે. હમ તો આપણું જીરું હતું, ભાગીને ફરદનનું પાયું છે. હજુ ખૈડિયા કાલ પંદર ડલે છે, ભોંય પહેર્યું છે, ઊણ પહન છે. અને હવે જઈ રહ્યા છે અમે પલ્લા ખેતરમાં, એમાં ઘઉં છે. જો તમને દેખો, આ છે સાહવા ઘઉં, આપણે કાકાના છે અને એમને પણ સાહવા ઘઉં કરે છે. સાહવા ઘઉં પણ સારા છે. અને હવે આપણે આગલા આગલા ક્ષેત્રમાં જયા. હું મારો ટેણીયો જઈ રહ્યો છું. આજ વરસાદ આવવાની શક્યતા છે. હમ આગાહી છે અંબાલાલની ને વરસાદ ગમે ત્યારે આવી શકે છે. ટેણીઓને બે આવ્યા ક્ષેત્રે ચાલ લેવા માટે, રસકો વાઢવા માટે. ને અને આ છે આપણું જીરું, જો.